હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો મિત્રો, અત્યારે આપણે દવા ટાના છાંટવાની ચાલુ થઈ ગયું છે. મારી પાછળથી આપણો તે દવાનો ટાંકો, એ દવા છટાઈ રહી છે અને મારી પાછળ જો ફુવારો ચાલી રહ્યો છે મિત્રો, તો તમે આપણો કોન્ટેક્ટ કરી શકો છો. તો હવે તમને બતાવું કે દવા છટાય છે તે. મારા વિડીયો સાથે જોડાઈ રહેજો અને દવા છાંટવાનો ફુવારો તમને બતાવું. એની પહેલા મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મારા ચેનલમાં નવો હોય તો બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, હવે તમને બતાવું કે દવા કઈ રીતે છાંટે છે તે. મિત્રો, તો બગીચામાં દવા છટાઈ રહી છે અને આવી રીતનો બગીચો ફૂટી ગયો છે અને દવામાં અત્યારે બગીચામાં બગીચો ફૂટે એટલે રોગ તો આવે જ અને ઈરું ઝીણી ઝીણી છે તે, એટલા માટે આપણે દવા છાંટી રહ્યા છીએ. મિત્રો, મારી પાછળ છે એક ખેડૂત છે, તે દવા છાંટી રહ્યો છે અને અત્યારે ખેડૂત બહુ મહેનત કરે છે. મિત્રો, દવા છાંટે પણ ખેડૂતને કેરી થતી નથી, તોય પણ ખેડૂત દવા છાંટે છે. હા. મિત્રો, તો તમને બતાવું કે દવા છાંટવાનું કામ કઈ રીતે ચાલે છે. મિત્રો, આ છે પંપ, દવા છાંટવાનો પંપ છે. આ છે આપણા ટાંકા અને ટાંકામાંથી આ દવા છાંટવાનો પંપ ખેંચે છે અને આ રીતે મિત્રો દવા છટાય છે. ખેડૂત બહુ મહેનત કરે છે પણ કેરી થતી નથી મિત્રો, કારણ કે ખેડૂતને દવા છાંટવી પડે, એમાં કઈ ચાલે જ નહીં. અને આ નર્સરી છે મિત્રો, એમાં દવા છાંટે છે અને દવા તો નોર્મલ હોય, બહુ ઓલી ન હોય, પણ દવા છાંટવી જરૂરી છે, કારણ કે મોર ફૂટ્યા પછી તાત્કાલિક રોગ આવે છે, ઈરું ઝીણી ઝીણી આવે છે, એટલા માટે ખેડૂતને ના છૂટકે દવા છાંટવી પડે. આ કોઈ નથી. તો અહીંયા દવા છાંટવી પડે, શું કરે ખેડૂત વગર કીધે દવા છાંટે. નળી ઓલી બાજુથી આટો મારતો થાય, ઓલી બાજુથી આટો માર. હાલ વઈ જા. મિત્રો, તો જેને દવા છટાવી હોય તે આપણો કોન્ટેક્ટ કરી શકે છે. રમેશભાઈ નહીં આવે, બીજો દવા છાંટવા વાળો આવે છે. આ તો ખેડૂત છે ભાઈ, આ ઘરધણી પોતે દવા છાંટે છે મિત્રો. તો આ ભાઈ તો નહીં આવે, બીજા આવશે. જેને દવા છટાવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે. અહીં નંબર આપી દઉં છું અને વ્યવસ્થિત દવા છાંટશે મિત્રો. આ તો ઘરધણી છે આવડા ભાઈ. અને જો તમે જોઈ શકો છો, ફુવારો ચાલુ છે, ડમરી છૂટે છે. તો મિત્રો, જેને દવા છટાવી તે આપણો કોન્ટેક્ટ કરી શકે છે. હું કોન્ટેક્ટ નંબર આપી દઈશ અહીં. તો મિત્રો, અહીં મારો વિડીયો પૂરો કરું છું. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરી આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય જવાન, જય કિસાન. જો તાકાતથી ફુવારો ચાલે છે મિત્રો, ઝીણો ફુવારો એકદમ.